જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મિશન બાલમન કાર્યક્રમ ચિત્રા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોજાયો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચિત્રા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મિશન બાલમન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિશન કાર્યક્રમ અંતર્ગત બાળકોને માનસિક રીતે સશક્ત કરવા માટે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ડિપ્રેશનનો ભોગ બનનાર બાળકોને તેમાંથી બહાર લાવવા માટેની સમજ આપવામાં આવી હતી. તદુપરાંત શાળામાં કષ્ટબિન મૂકવામાં આવ્યું હતું, જેમાં તેમને કષ્ટ આપતી લાગણીઓ રજૂ કરવા માટે યોગ્ય પ્લેટફોર્મ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના કારણે બાળકોને ડિપ્રેશનમાંથી બહાર લાવી શકાય તે દિશામાં પહેલ કરવામાં આવી હતી.
સંચાલક પરમ પૂજ્ય કેપી સ્વામી, આ કાર્યક્રમના અધ્યક્ષ ભાવનગરના કલેક્ટર સાહેબ શ્રી.
લાઈફનો એક મિત્ર જે નેહલબેન કહેતા હતા, અમિતભાઈ, આ બીજા કોલેજમાંથી એમબીબીએસ કરતો હતો અને અમે સ્કૂલના ફ્રેન્ડ છીએ. તો હું એને કીધું કે ભાઈ, આ સમસ્યા છે. જે નેહલબેન કીધું ને કે ભાઈ, વેલિડેટ કરવા વાળો, સાંભળવા વાળો અને તમને આ રિયલાઇઝ કરાવે કે ભાઈ, અરે ચિંતા નહીં, થઈ જશે. તો આ જ એના શબ્દ હતા કે આ નોર્મલ વસ્તુ છે, થાય છે. ડિપ્રેશનમાં શું છે, આપણે સાયકેટ્રિસ્ટની હેલ્પ લઈ લઈએ. પછી મારી, તમે વિચારો કે હું બિકાનેર મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ કરતો હતો, પરંતુ શરમ અને સ્ટિગ્મા એટલો કે નહીં, આપણા કોલેજમાં તો કોઈ ડૉક્ટર સાથે વાત નહીં કરવી, કારણ કે પછી જે મારા ભાઈબંધ છે, મારા જે બેચના લોકો છે, મારા જે એમબીબીએસના બીજા લોકો છે, આ શું વિચારશે કે ભાઈ, મનીષને ડિપ્રેશન છે. તો આ કીધું કે ચિંતા નહીં, હું એટલે કે આ અમિત જોધપુરથી એમબીબીએસ કરતા હતા કે ભાઈ, આપણે જોધપુર જઈને જોધપુરના જે મારા કોલેજના સાયકેટ્રિસ્ટ છે એની સાથે વાત કરીએ. તો પછી એની સાથે વાત કરી, જે સિમ્ટમ આપણે નિમિતભાઈના હતા સેમ મારા હતા, સેમ ટાઈપની દવા શરૂ થઈ અને સેમ ટાઈપનું રિઝલ્ટ આવ્યું અને ધીરે ધીરે હું ડિપ્રેશનમાંથી પણ બહાર આવી ગયો. પછી તમે જાણો છો કે ભાઈ, પછી આમ થયું કે યુપીએસસીની તૈયારી કરવી છે અને યુપીએસસીની તૈયારી કરી, પછી આઈઆરએસમાં સિલેક્શન થયું, પછી આઈએએસમાં સિલેક્શન થયો અને સૌભાગ્ય, મારું પણ સૌભાગ્ય છે કે આજે હું ભાવનગર જિલ્લામાં કામ કરું છું. પણ આઈએએસમાં સિલેક્શન થયા પછી પણ એવું લાગતો હતો કે ભાઈ, કાંઈક હજી પણ ખૂટે છે, હજી પણ કાંઈક તો કમી છે જીવનમાં. આમ તમે વિચારો, અથવા તો બહારના લોકોની દૃષ્ટિએ વાત કરીએ તો ભાઈ, હું એમબીબીએસ કરી લીધી, પછી યુપીએસસી કરી લીધી અને એકને બે બે વાર કરી લીધી અને પછી ગુજરાત કાડર પણ મળી ગયો, તો આમ કોઈ સમસ્યા નથી જીવનમાં, બહારથી એવું લાગે છે. પણ મને એવું લાગતું હતું કે ભાઈ, હજી પણ મન ખુશ નથી, પણ હવે શું કરીએ? એટલે કે દેશનો જે સૌથી મોટો એક્ઝામ છે, જે સૌથી મોટી ઉપલબ્ધિ છે, આ તો લઈ લીધી છે, પછી શું? તો પછી હું ડીપલી થોડુંક આત્મમંથન કરવા માંડ્યો, ભાઈ, આ ખરેખર શું વસ્તુ છે? તો પછી આઈએએસમાં સિલેક્શન થયા પછી જ્યારે મારી ટ્રેનિંગ તરીકે સાબરકાંઠામાં હું પ્રોબેશનર હતો, પછી આણંદમાં એસડીએમ, સુરેન્દ્રનગર, દ્વારકા, અમદાવાદ, મહીસાગર વગેરે વગેરે. તો ત્યારે પેરેલલ મારી એક સારી વસ્તુ આ હતી કે હું આત્મમંથન કરતો હતો અને વાંચતો હતો. અને ત્યારે મારા જીવનમાં જે એક નવી વસ્તુ પ્રવેશી, એટલે કે એનાથી પહેલા મારા જીવનમાં સાયકેટ્રિસ્ટ હતા, એનાથી પહેલા મારા જીવનમાં મોટિવેશનલ સ્પીકર જે છે આ હતા, સાયકોલોજિસ્ટ હતા, શિક્ષક હતા, પણ અધ્યાત્મની કમી હતી. તો 2014, 15 કે 16 કહી શકાય કે ધીરે ધીરે, ધીમે ધીમે થોડુંક મારું જે વલણ કહી શકાય કે મારું જે રૂખ કહી શકાય કે અધ્યાત્મ તરફ. અને હું જે આપણા દેશમાં આશ્રમ છે, મોટા મોટા આશ્રમ, ઓલમોસ્ટ બધા આશ્રમ હું વિઝિટ કરી ચૂક્યો છું કે ત્યાં શું થાય છે. અને ત્યાં જઈને મને આમ જાણવા મળ્યું કે ભાઈ, મનના જેટલા પણ વિકારો છે અથવા તો આપણા જે નેગેટિવ વિચાર છે, એની જ્યારે જડ ઉપર કામ કરવાનું હોય ત્યારે અધ્યાત્મ સાચી રાહ છે. અધ્યાત્મ તમને કદાચ મોટી મોટી વાતો લાગશે કે અધ્યાત્મ શું હોય છે અને આ શું હોય છે, પણ એમ આ સિમ્પલ ભાષામાં આ કહી શકાય કે અધ્યાત્મ એટલા માટે જ આ સ્વામીજીને હું વિશેષ આગ્રહ કરીને કે ભાઈ, ફક્ત આપણે મનની વાત કરીએ અને ડિપ્રેશનની વાત કરીએ અને એન્ઝાયટીની વાત કરીએ તો ફક્ત સાયકેટ્રિસ્ટ અથવા સાયકોલોજિસ્ટ અથવા મોટિવેશનલ સ્પીકરથી પૂરી નથી થતી. એના માટે કેપી સ્વામીજી જેવા માણસ પણ જોઈએ જે જડ ઉપર આપણે કામ કરી શકે. એટલા માટે એને વિશેષ આમંત્રણ આપ્યું છે કે ભાઈ, તમને આવવું પડશે.
फील किया बच्चों से इंटरेक्ट करते हुए कि बच्चे खड़े होके बोल नहीं पा रहे हैं, या तो उनको डर लगता है मेरी तरह, या ऐसे लगता है कि मेरा दोस्त क्या सोचेगा, टीचर क्या सोचेगा कि मुझे मतलब ये प्रॉब्लम है। तो हमने एक शुरू किया, मुझे भी कुछ कहना है नाम से बॉक्स। तो आप बिलीव नहीं करोगे, ऑलमोस्ट सभी बच्चे उसमें डालते हैं अपनी चीज़, जिसमें वो अपनी हर बात लिखते हैं कि मुझे पढ़ना अच्छा नहीं लगता, मेरी गर्लफ्रेंड ने मुझे रिजेक्ट कर दिया है ना, और कि पहले मुझे खेलना अच्छा लगता था लेकिन अब नहीं लगता, मुझे सुसाइडल थॉट्स आ रहे हैं। तो अगर आप बोलने में आपको संकोच हो रहा है तो आप लिखिए। और जैसे सर ने भी बताया कि कस्ट बीन या मुझे भी कुछ कहना है, जिस स्कूल में भी हम रख रहे हैं, तो उसमें अपनी जो भी फीलिंग्स हैं आप उसको डालिए, ताकि हम जो एज अ टीम हैं वो आपसे कनेक्ट कर पाएँ। अभी मैं बताना चाहूँगी कि ऐसे ही सेमिनार में और ऐसे ही बॉक्स के ड्यूरिंग हमें 6 से 7 ऐसे बच्चे मिले जो सुसाइड के वर्ज पे थे या काफ़ी ने सुसाइडल अटेम्प्ट्स भी किए थे। तो हमने टाइमली कोऑर्डिनेट करके टीम ने, RBS की टीम है, दिग्विजय सिंह जी हैं, मानसंग सर भी हैं, तो उन्होंने मिलके उन बच्चों की काउंसलिंग की, मेडिकेशन शुरू किया और सक्सेसफुली हमने किसी बच्चे की जान बचाई। तो ये बहुत बड़ी अचीवमेंट है हमारे लिए। सो डेयर टू शेयर कीजिए, शेयर बोल के कीजिए, लिख के कीजिए, बट कीजिए, because जो भी आप फील करते हो, your all feelings are valid. सब बच्चे यही फील कर रहे हैं और आप अकेले नहीं हो, हम सब आपके साथ हैं। एडमिनिस्ट्रेशन आपके साथ है, स्कूल आपके साथ है, पेरेंट्स आपके साथ है, आपके फ्रेंड्स आपके साथ है, we as a mental health professional आपके साथ हैं, साइकेट्रिस्ट आपके साथ है, सब साथ हैं। तो अकेला बिल्कुल भी महसूस मत करो and dare to share, be it verbally or in written form. Okay, thank.
વાત કરી કે જે પીડામાંથી નીકળ્યું હોય એને ખબર હોય કે કેટલી વિશે હો થાય. પણ તમે તો બધા કબીરસિંહની જનરેશન છો, તો કબીરસિંહની જનરેશનને કહું કે કબીરસિંહ ત્યારે થવાય જો તમારી પાસે શિવા જેવો દોસ્ત હોય. નિમિતભાઈ પાસે કેયુરભાઈ જેવો મિત્ર હતો. એ બંને એવું કીધું કે વ્યક્ત થાવ, વ્યક્ત થાવ, કયો કયો, પણ સાંભળવા વાળો કોઈક જોઈએ ને. આપણા બધાની તકલીફ એ છે કે બોલવાવાળા હજારો, લાખો, કરોડો છે, પણ 2 મિનિટ કાન દઈને નિસ્બતથી સાંભળવા વાળી બે આંખ કે કાન નથી જે એમ કે હું તને સમજુ છું. આ બધા વક્તવ્ય સાંભળ્યા પછી તમે એકબીજાને કહેવા માંડશો, તારામાં આ તો છે જ તે, તું જોઈ લે. આ મોટી સમસ્યા થાય છે. અવેરનેસ લાવીએ છીએ તો, અને અમારા બધા જેવા સ્પીકરો એની બહુ મોટી એક સમસ્યા છે કે અમે તમને એમ કહી દઈએ હું ન થાય, હું ન થાય, ક્યારેક કાંઈ ન થાય. It's okay કહેવું પણ જરૂરી છે બેટા ક્યારેક જાતને. તમે સાયન્સના વિદ્યાર્થી નથી તો ઘરમાં બેસીને શાંતિથી મમ્મી પપ્પાને કહો કે જગતમાં હવે એક જ સાયન્સ નથી, એ સિવાય પણ રસ્તાઓ છે આર્ટ્સ પછી પણ. તમને ખબર હશે કે ડૉક્ટર બંસલ સાહેબ મેડિકલ ફિલ્ડ પછી એમણે આ ફિલ્ડ પછી, એટલે ડૉક્ટર થયા પછી એમણે આ ફિલ્ડ તરફ આવ્યા છે. એનો અર્થ કે રસ્તાઓ છે.
ધારો કે તમે અત્યારે ઘરે જતા હશો અને બોર્ડ મારી દીધું હોય મહાનગરપાલિકાએ કે અહીંયા ડાયવર્ઝન છે, આગળ રસ્તો બંધ છે, તો તમે ત્યાં ત્યાં ઊભા રહી જાઓ છો? તમે ત્યાં સુસાઇડ કરવા માંડો, અરે અરે ઘરે જવાનો રસ્તો બંધ થઈ ગયો, હવે જીવવા જેવું નથી, પી લ્યો દવા, એવું કરો છો? આટલી એવી ગલી હોય ને, આટલી એવી ગલી હોય, તમારું સ્કૂટર આટલા કિલોનું હોય, તમારું દફતર હોય, વાહે બે ભાઈબંધ બેસાડ્યા હોય, તોય પગ કાઢી રસ્તો કાઢી લ્યો જ કે નહીં? તમે કરો છો ને એટલું સાહસ કે ગમે એમ કરીને ઘરે તો જવું જ છે, રસ્તો બંધ કરી દે આપણે ઘરે ન જવું, 100 રસ્તા ગોતી ગયો છે. તમે ધારો કે અત્યારે 12મા ધોરણમાં પાસ થશો, સારા માર્ક્સ આવશે અને ભાઈબંધ સાથે નક્કી કરશો કે મમ્મી ગમે એમ કરો, અમારે મુંબઈ 5 ભાઈબંધોએ જવું જ ભેગો થઈ. 5 ભાઈબંધો મુંબઈ જવા માટે તમે કઈ ટ્રેનમાં જાઓ, બારી પાસે ટિકિટ લેવી કે નહીં, સામાન શું સાથે લઈ જવો, કયા કપડાં પહેરવા, ત્યાં શાહરૂખના ઘર પાસે આમ ફોટો પડાવવો છે તો કયા ટી શર્ટમાં પડાવવો છે, કેટલા લોકોને ટેગ કરવા છે, જે જગ્યાએ જવા માટે તમે 2 મહિના પહેલાં 100 પ્રકારની તૈયારી કરો છો, મારા વાલા આટલા લાંબા જીવન માટે થોડી ઘણી તૈયારી નહીં કરો?